નમસ્કાર દોસ્તો, તમારી સામે એક અજુબો છે, જે અજુબાની ઉપર લખ્યું છે શ્રી ભુજ નગરપાલિકા. આમ એવું દેખાય છે કે ટેન્કર હોય એવું દેખાય છે, પણ ખરેખર ટેન્કર નથી આ. આપણે જોઈએ નજીક જઈને, ખૂબ ઘોંઘાટ છે અહીંયા. તમને કદાચ મારો અવાજ પણ બરાબર નહીં સંભળાતો હોય, પણ ખૂબ ઘોંઘાટ છે. પણ નજીક જઈએ એટલે આપણે ખબર પડશે કે આ શું વસ્તુ છે અને શા માટે એટલો ઘોંઘાટ આમાં થઈ રહ્યો છે. તો આપણે જોઈએ દોસ્તો, બહુ ધીમે ધીમે ચાલી રહેલો ટ્રક દેખાય છે અને અહીંયા જે દેખાય છે એ છે મિકેનિકલ સાવરણો, એટલે કે આ ટ્રક છે એ રોડ સાફ કરવા માટે આવેલું મશીન છે. તો દોસ્તો, જોઈ લઈએ કેવી રીતના રોડ સાફ થઈ રહ્યા છે આપણા. બહુ સારી વાત છે કે જો ભુજમાં આવી રીતના વેક્યુમ ક્લિનિંગથી રોડ સાફ થતા હોય તો. અહીંયા દેખાઈ રહ્યું છે કે અહીંયા સાવરણો ફરી રહ્યો છે. આટલી ધૂળ બાકી રહી જાય છે, આટલી ધૂળ બાકી રહી જાય છે. પણ તમે જોઈ શકો છો કે બાકીની જે જગ્યા છે એમાં અહીંથી ખટારો ફરી ચૂક્યો છે અને ખટારો ફરી ચૂક્યા બાદ રસ્તો કેટલો ચોખ્ખો થયો છે એ તમે જોઈ શકો છો. એની પાછળ પણ બીજું એક વાહન દેખાય છે. આપણે જોઈએ ત્યાં પણ શું બતાવે છે. ક્યાંક મિકેનિક્સમાં થોડોક ફરક હોય એવું લાગે છે, કેમ કે આટલી ધૂળ ઠીક ઠીક ધૂળ જેવી રહી જાય છે. આખી ધૂળની લાઈન તમને દેખાશે, ધૂળની આખી આખી એક પાળી જેવું અહીંયા બની ગયું છે, તમને દેખાશે. એટલે એ ધૂળ શા માટે એના વેક્યુમમાં નથી જતી, એ ટેકનિકલ ભૂલ હોવી જોઈએ એવું પ્રાથમિક રીતે લાગે છે, કેમ કે ઠીક ઠીક એવી ધૂળ છે. ઘણી ધૂળ ગઈ પણ હશે, પણ ખાસી એવી ધૂળ અહીંયા બાકી રહી ગઈ છે. એકદમ ક્લીન કટ વેક્યુમ ક્લિનિંગ નથી. એના પછીનું અહીંયા કોઈ વાહન ઊભું છે, એ પણ એ જ પ્રકારનું કોઈ વાહન જણાય છે. જોઈએ એ વાહન શું કામ કરી રહ્યું છે. કદાચ આ બાકીની ધૂળ જે અહીંયા પટ્ટી રહી ગઈ છે એનું કંઈ કરી રહ્યા છે કે શું કરી રહ્યા છે, આપણે જોઈએ. તો એ પણ ભુજ નગરપાલિકાનું છે કે નહીં આપણે જોઈ લઈએ. આવો જે વેક્યુમથી જે રોડ સાફ થતો હોય એવી ઘટના કદાચ ભુજમાં પહેલીવાર નજર સમક્ષ જોઈ છે. કદાચ એવું બને કે પહેલાં પણ આવું થયું હોય અને આપણે ના જોયું, એવું બની શકે. આ ખટારો છે શેનો છે જોઈ લઈએ. આના ઉપર પણ ભુજ નગરપાલિકા લખ્યું છે અને આ પણ કદાચ સ્વીપ, ઉપર સ્વીપ લખ્યું છે. બ્રોલિસ કંપની છે. ભુજ નગરપાલિકાનો આ ખટારો છે પાછો અને અહીંયા પણ વેક્યુમ ક્લીનર જ જે વસ્તુઓ છે દેખાઈ રહી છે. હવે તમને સાવરણો દેખાશે ગોળાકાર, જે સાવરણો ગોળાકાર ફરી અને જેટલી આ સાઈડની ધૂળ છે એને મધ્યમાં લાવે છે અને મધ્યમાં ધૂળ આવી જાય છે એટલે અહીંથી વેક્યુમથી એ ઉપર ખટારાની અંદર પહોંચી જાય છે. તો એ મોટો ખટારો આગળ જાય છે. આ નાનો ખટારો જેનું નામ જ મેક્સ સ્વીપ છે એ ખટારો પાછળ ઊભો છે. હવે એની પાછળ એ ચલાવશે.
આ તમે ચલાવો છો? તો મતલબ આ બધી જે વધી છે ધૂળ ઉપાડશે? આનું શું કામ છે?
બધું ઉપાડી લેશે.
બધું ઉપાડી લેશે. એટલે અત્યારે આ જે પાળી જેવું દેખાય છે બધું નીકળી જશે, આ લઈ લેશે.
ચોખ્ખા બીજો રાઉન્ડ આવશે ને, ચોખ્ખું થઈ જશે.
એકદમ ચોખ્ખું થઈ જશે. તો એક જ સાઈડ થશે કે બે સાઈડ થશે?
ચારો ચાર.
આ બધું ચારે ચાર લેન છે, ચારે ચાર લેન સાફ થશે. બરાબર. તો અત્યારે જુઓ છો, આટલો મોટો ઢગલો છે અહીંયા કને જે ભેગો થયો છે. એવું કહે છે કે ભાઈ આ ખટારામાં, નાના ખટારામાં એ પણ આવી જશે. આ જે ધૂળની પાળી બની છે એ પણ આવી જશે. તો ખૂબ સારી વાત છે આપણે ભુજના લોકોને જો આવું સારું કામ મળતું હોય. ખાસ તો શિયાળાની મોસમમાં જ્યારે ઠંડી વધશે ત્યારે આપણે ખાસ એ જોઈએ છીએ કે ભુજની અંદર વાહન વ્યવહારને કારણે બહુ બધી ધૂળ ઉડે છે અને આ ધૂળ ઉડવાને કારણે આપણા બાળકોને, મોટેરાઓને, બધાને ફેફસાની બીમારી થાય છે, જેના માટે આપણે લગભગ અજાણ એવા લોકો છીએ કે આપણને એ ખબર જ નથી કે આ ધૂળ ઉડવાને કારણે આપણા ફેફસાને કેટલી નુકસાની થાય છે, એ આપણે ખબર જ નથી. આપણે તો બસ ડૉક્ટર પાસે જઈને દવા લઈ આવીએ છીએ. આપણે નથી જાણતા કે આટલી બધી ધૂળ જે આપણા રસ્તા ઉપર છે અને એના ઉપર જે આટલા બધા વાહનો દોડે છે એના કારણે જે આપણે પ્રદૂષણ વેઠવું પડે છે, એ પ્રદૂષણની આપણા શરીર ઉપર શું અસર છે એ વિશે આપણે બિલકુલ અજાણ છીએ. એ વસ્તુ ઉપર કંટ્રોલ ત્યારે જ આવે કે જ્યારે આપણે આપણા રસ્તાઓ જે છે તે ધૂળ રહિત બનાવીએ. કેમ કે જો રસ્તાઓ ધૂળ રહિત હશે તો જ્યારે વાહન એના ઉપરથી ચાલશે ત્યારે ઓછી ધૂળ ઉડશે. અત્યારે તમે જોઈ રહ્યા છો, આ એક રિક્ષા પસાર થઈ તો એ કેટલી ધૂળ ઉડાડતી ગઈ. તો આ જે પ્રોબ્લેમ છે, આ જે તકલીફ છે, એ તકલીફ જો રસ્તા ઉપરથી આવી રીતના વેક્યુમ ક્લિનિંગથી ધૂળ ઉપાડી લેવામાં આવે તો ઝીણી ધૂળ પણ વેક્યુમ ક્લિનિંગ લઈ લે છે અને એ કારણે જ્યારે મોટા વાહનો, નાના વાહનો રોડ ઉપરથી પસાર થશે ત્યારે ધૂળ ઉડવાનું પ્રમાણ ઘટશે. તો આવું ક્લિનિંગ છે થવું જોઈએ. મોટા શહેરોમાં તો આવું ક્લિનિંગ કર્યા બાદ પાણીથી પણ ક્લીન કરવામાં આવે છે, પાણી પણ છાંટવામાં આવે છે અને એનો મોટા મોટો ફાયદો એ છે કે બહુ ઝીણા રજકણ છે એ ચોંટી જાય છે, એટલે એ પછી હવામાં નથી આવી શકતા અને એના કારણે રસ્તો વધારે ચોખ્ખો બને છે. તો આવું પણ ભુજમાં થાય એવી આપણે આશા કરીએ તો ખૂબ સારી વાત છે. ભુજ નગરપાલિકાને આના માટે આપણે ધન્યવાદ કહેવા જોઈએ કે આવું સારું કામ એ લોકો અહીંયા લાવ્યા અને અહીંયા કરે છે. પણ આશા કરીએ કે આ કામ માત્ર દેખાડા પૂરતું ના હોય, આ કામ માત્ર અત્યારે ચૂંટણી આવી રહી છે એના માટે થઈને કરવા પૂરતું ના હોય. આશા રાખીએ કે આ કામ છે એ સતત ચાલે અને આશા એ પણ રાખીએ કે ભુજના જે મહત્ત્વના રસ્તાઓ છે કે જ્યાં બહુ બધા વાહનો ચાલે છે, એ જે મુખ્ય રસ્તાઓ છે એનું તો ક્લિનિંગ આ રીતના થાય, થાય ને થાય જ. તો જરૂરથી આ વાતે નગરપાલિકાની પીઠ થાબડજો અને જરૂરથી ધક્કો પણ મારજો કે આવું કામ થતું રહે, આગળ વધે અને ભુજ છે એક રહેવાલાયક સરસ શહેર બને એવું બને. Thank you so much.